આ અત્યારે કેટલા અમારા યુવાનિયાઓ ક્રિકેટના સટ્ટામાં ચડ્યા, એ બી જુગાર જ છે. કેટલા યુવાનો આત્મઘાત કરે છે ક્રિકેટના સટ્ટામાંથી. શું કરવા આમાં જાવ છો? મારી તમને બધાને વિનંતી છે, શોર્ટકટ પૈસા કમાવા કોઈ દી ન જાતા, એ તમને સુખ ને શાંતિ નહીં આપે. અટાણે ભાત ભાતની અમારે સુરતમાં સ્કીમો નીકળે છે રૂપિયા જલ્દી રૂપિયા બનાવવા માટે. એક મિત્ર એના મિત્રને કહેતો હતો કે મારે રૂપિયા ડબલ કરવો હોય તો શું કરવું? તો કે બેંકમાં મૂકી દે, 6 વર્ષે થઈ જશે. તો કે એમ નહીં, મારે જલ્દી ડબલ કરવા હોય તો કે અરીસાહામાં રાખ, ત્યારે ડબલ થઈ જાય. શોર્ટકટ રસ્તા યુવાનો આજે મેળવે છે જે પૈસા કમાવા માટે, ને ભાત ભાતની સ્કીમમાં પછી રૂપિયા રોકે વ્યાજે લાવી, અને એ સ્કીમોવાળા તો તમારે ફ્રોડ જ હોય, હા એ ઉઠવાના જ હોય, પછી બધા એવા દુઃખી થાય ન પૂછો વાત. મારી તો વિનંતી છે, સ્કીમમાં ક્યાંય એવી રીતે પૈસા રોકતા જ નહીં. આ હમણાં ઓલું સ્વિચ કોઈનવાળું ને આ કોઈનવાળું ને આવ્યું છે, ઘણાય કોઈનમાં ફસાણા છે. હા, એ ઘડી ખારું. અને બહુ તમારાથી જો નો જ રહેવાતું હોય ને કોઈ સ્કીમમાં જવું હોય ને તો હાવ સ્ટાર્ટિંગમાં 2-5 મહિના જવું, હા ત્યારે નફા ધોરણ હોય, પછી હબ પાછું એમાંથી બારું નીકળી જવું. પણ તમે શું છે કે એકવાર ઘૂસો ને લોભ લાગે ને પછી તો ગામમાંથી વ્યાજે લઈ લઈને નાખો છો, હા પછી ફિટ થઈ જાઓ. શોર્ટકટ રસ્તાનો અપનાવો, જુગાર તો કોઈ દી નો રમો, મહેનત કરીને પૈસો કમાવો ભલા માણા, જુગાર રમીને નહીં. અમુક ગામડામાં હું કથા કરતો હતો, મને કે તમે સ્વામી નકરો અમને ભાઈઓને જુગાર રમવાની વાતો કર્યા કરો, કોક દીક બાઈઓને કહેતા જાઓ. તો મેં કીધું ભાઈ બાયું થોડી બિચારે, મને કે જન્માષ્ટમી જાય ને પછી 15 દી કઠોળના શાક ખાવા પડે છે અમારે. કે કાં મને કે અહીંયા હારીને આવ્યું હોય, શાકના પૈસા દીધા હોય એ હારી ગયું હોય કે. એટલે અમુક ગામડામાં બાયું હોતું ને જુગાર રમે છે. એટલે ભલા થઈને કોઈ જુગાર નો રમતા, એમાં કળિયુગનો નિવાસ છે. બીજું સ્થાન માગ્યું કળિયુગે રહેવાનું, સુરાપાન. જ્યાં દારૂ પીવાતો હોય ત્યાં કળિયુગનો નિવાસ છે. આ ભાગવત બોલે હો ભાઈ, હું નહીં. સુરાપાન, ડ્રિંકિંગ થતું હશે, સોફ્ટ હોય કે પછી હાર્ડ હોય, રમ હોય કે રીમ હોય. આ મને કોઈક નામ દે, મેં પીધો નથી કોઈ, તમને એમ દે આ નામ સ્વામીને ક્યાંથી આવડે બધા. એટલે સુરાપાન જ્યાં થતું હશે ત્યાં કળિયુગનો નિવાસ છે. જ્યાં જે માણસો દારૂ પીતા હશે ને એના ઘરમાં કંકાસ હશે, તમે જોજો. કળિયુગના છોકરા બે, કલહ અને કંકાસ, કુસંપ અને કંકાસ. દારૂ પીનારાના ઘરે શાંતિ નહીં હોય. એટલે કદાચ ક્યારેય ક્યાંય થોડો ઘણો તમે આમ તો ન જ કરતા હો કોઈ છાંટો પાણી, પણ પાર્ટી બાર્ટીમાં ક્યાંય જાઉન જો કરતા હો તો આજથી પ્રતિજ્ઞા લઈ લેજો, આ મોઢામાં કોઈ દી દારૂ નહીં.
સ્વામિનારાયણ સંપ્રદાયમાં અભેસી બાપુ થઈ ગયા દરબાર. અને સ્વામિનારાયણ ભગવાને તો દરબારોને સત્સંગ કરાવેલો છે. દરબારોએ જે સ્વામિનારાયણ ભગવાનને સપોર્ટ આપ્યો સત્સંગમાં, એટલો આ દુનિયામાં બીજા કોઈએ નથી આપ્યો. અને હારે 15-20 દરબારો સ્વામિનારાયણ ભગવાન ભેગા ફરતા, એમાંના એક અભેસી દરબાર ગોપાળાનંદ સ્વામી, જેણે સારંગપુરના હનુમાનજી પધરાવ્યા, એ ગોપાળાનંદ સ્વામી પાસે અભેસી દરબારે વર્તમાન ધરાવ્યા, ગળામાં કંઠી પહેરી. અને એકવાર જામનગરના જામ સાહેબની દરબારમાં મહેફિલ ભરાયેલી અને કહુંબો ફરતો ફરતો અભેસી દરબાર પાસે આવ્યો. અભેસી બાપુએ ના પાડી દીધી કે મારાથી કહુંબો ન પીવાય, હું સ્વામિનારાયણનો ભગત છું. તો કે હા હા નહીં પીવો? તો કે ના. જામ સાહેબ પોતે આવ્યા અને પોતે પ્યાલી લઈને આવ્યા અને કહે છે કે લ્યો, મારો હાથ પાછો ન ઠેલાય. અને તેથી અભેસી દરબાર અહીં કેડમાંથી કટાર કાઢી જામ સાહેબના હાથમાં દીધી હતી કે બાપુ, તમારો હાથ પાછો ન ઠેલવો હોય તો આ ગળે ફાંડું પાડીને રેડો, પણ મેં ગોપાળાનંદ સ્વામીના વર્તમાન ધાર્યા, હવે આ મોઢે કહુંબો નહીં પીવાય. આ ખુમારી જોઈએ માણસમાં ભાઈ, દારૂ નહીં પીવાય. જે નથી પીધા જેવું એને પીવું હોય તો દૂધ પીવો મારા વાલા, ભગડી ભેંના, ગીર ગાયના, પણ તમે દારૂના રવાડે ક્યાં ચડ્યા? મેં કાલે તમને કીધેલું ને, પહેલાના લોકો છે ને બધા એમ કે, આજ મને એક બાપા ક્યાંક મળેલા પધરામને, એમ કહ્યો તો મને કે મારા ઘરેથી કોઈ ખાધા વિનાનો જાય નહીં. બાપા એમ કહેતા હતા, મારા ઘરેથી કોઈ ખાધા વિનાનો જાય નહીં. મને ત્યારે એ વિચાર આવ્યો, મેં કીધું ભવિષ્યમાં લોકો બધા એમ કહેશે કે મારા ઘરેથી કોઈ પીધા વિનાનો, ભવિષ્યમાં તમે જોજો આ થઈ જશે. અટાણે લગ્નમાં આવી ગયો છો, પેલા કેમ ઓલી બીડીની થાળી ફરતી લગ્નમાં, એમ અટાણે દારૂની બોટલો મળી ફરવા. પછી બધા એમ કે આપણે અહીંયાથી કોઈ પીધા વિનાનો જાય નહીં. ભલા થઈ યુવાનોને મારી રિક્વેસ્ટ છે, દારૂ ના પીવો, એમાં કળયુગનો નિવાસ છે. અને જો ભાઈ ખોટા મારે કોઈ બી પકડાઈ જાય ને એમાં બે પાંદડે નહીં થાવ, પાછું તો વળવું જ પડશે. આ ખોટું કાંઈ બી થાય ને, તમને જો આ એક ખાલી આજનો તમને હું દાખલો, તાજો દાખલો કહું. અમારે ધારી જવાનું હતું પ્રવીણભાઈ ત્યાં, એટલે અમારો ભાવેશ અહીંયા અમરેલીનો છે, ઓલો પેડ વગાડે ને ગાડી હાંકી, ભાવેશ અમરેલીનો. એટલે જવાનું હતું, એટલે મને કે અહીંનો રહ્યો આવડો, એટલે એણે જોયું જ હોય ને, એટલે બગસરાથી નીકળ્યા, હામાપુરથી સીધા ચલાળા ઉપડ્યા. હવે હામાપુરથી આમ ધારી જવાને બદલે ચલાળે ઉપડ્યા. એક તો સમય બગડ્યો, ગાડીમાં ડીઝલ બગડ્યું, અને જે હામાપુરથી ધારીના રસ્તા કરતાં સલાળાવાળો તો એટલો ભંગાર રસ્તો, રોદા ખાધા, ત્રણ વાનાની નુકસાની ગઈ. એક ખોટો રસ્તો પકડાણો તો હવારમાં અમારે ત્રણ નુકસાની ગઈ. ખાલી થોડો ખોટો રસ્તો પકડાઈ ગયો. જેને જીવનના ખોટા રસ્તા પકડાઈ ગયા હશે ને એના જીવનમાં નુકસાની સિવાય કાંઈ નહીં રહે ભાઈ. અને એટલા માટે રસ્તો પકડવામાં ધ્યાન રાખો. દારૂનો રસ્તો હોય તો છોડી દેવો આજથી.
એક ખાલી રસ્તો, આમ જે એક માણસને ખાલી હાલતા ન આવડે ને તો કેટલું નુકસાન છે. તમને હું એક ક્લિપ બતાવું. ઓલી જે આપણે એરપોર્ટમાં બધી સીડીઓ હોય ને, આમ આપણે હાલવું ન પડે, ઊભા રહી જાય એટલે આમ હેઠી ઉતર્યા કરે. ઉપર ચડવાની જુદી હોય, હેઠી ઉતરવાની જુદી હોય. એમાં એક માણસને આમ ઉપર જવું હતું, પણ ઓલી હેઠી સીડી ઉતરતી હોય ને એની ઉપર એ ચડ્યો. એટલે જેમ આમ પગ મૂકતો જાય સીડી હેઠી આવતી જાય, એટલે ન્યા નો ન્યા. તમને હું આ કહી દઉં, 5 સ્થાનો બતાવ્યા: જુગાર, દારૂ, સ્ત્રી સંગ, વ્યભિચાર, ચોથું હિંસા અને પાંચમું સ્થાન માગ્યું સુવર્ણ, ધન. આના માટે જેટલા પાપ થાય ને ખોટું થાય એટલું બીજા કોઈ માટે થતું નથી. આમાં અશાંતિઓ ભરી છે, એટલે કળયુગને રહેવાના આ 5 સ્થાન છે. એટલે દારૂ, માંસ, ચોરી કે પછી આ સ્ત્રી સંગ, પરસંગ, વ્યભિચાર, હિંસા, આમાંથી માણસે દૂર રહેવું, આ કળયુગને રહેવાના સ્થાન છે. જીવન બગડે ને પછી જીવન જીવવાની મજા ન આવે. મર્યાદાઓમાં રહેવું, થોડું માતા પિતાની આજ્ઞામાં રહેવું, કોઈ ગુરુની આજ્ઞામાં રહેવું, હાવ સ્વચ્છંદી જીવન જીવતા ન થવું. એક સ્વચ્છંદી જીવન જીવવામાંથી જરાક આમ થોડુંક તમને એક ક્લિપ બતાવું. એક માં એના છોકરાઓને લઈ આંગળી આમ પકડી અને ભણવા માટે મૂકવા માટે, સ્કૂલ મૂકવા માટે જાય. સ્કૂલ બસ આવેલી રોડ ઉપર અને માં બે છોકરાને બે હાથમાં પકડીને જાય છે મૂકવા માટે. પણ આમ રોડ ક્રોસ કરવાનો હતો, વાહનો આવતા હતા, એટલે માં બે છોકરાને આમ પકડીને ઊભી રહી ગઈ. હવે એમાં કંઈક જરા ખરખું કરવાનું છે કે સાડી કે કંઈ જે કંઈ વસ્તુ, એટલે માએ આમ હાથ છોકરાનો છોડી અને જરા ખરખું કરવા ઊભા છે કે આમ વાહન વહી જાય પછી આને હું ક્રોસ કરાવું. હવે એ ખાલી ઊભા હતા ત્યાં છોકરાએ એની મેળે દોટ મૂકી રોડ ક્રોસ કરવા માટે, અને એમાંથી આમ ટુ વ્હીલ્સ એક મારમ માર કોઈ જવાની આવતો હતો. લગભગ આ તમને હું કહું ને, આ દરવાજો રહ્યો ને આપણો, ઈથી આગો છોકરાને ફગવી દીધો, એટલી સ્પીડમાં ગાડી આવતી હતી.